પાલનપુરમાં અડધો કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. સામાન્ય વરસાદમાં માર્ગ પર ઢીંચણ સમા પાણી ભરાઈ ગયા. પોલિટેકનિકથી સલેમપુરા માર્ગ પર પાણી ભરાયા. ઢીંચણ સમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે પાલનપુરના, આ દ્રશ્યો બનાસકાંઠાનું Palanpur કે જ્યાં અડધા કલાકની અંદર 1 ઇંચ વરસાદ ખાબકી પડ્યો છે, પાણી ભરાઈ ચૂક્યા છે. પાલનપુરના પોલિટેકનિકથી સલેમપુરા માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. સલેમપુરા માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાયા છે અને વાહન ચાલકો આ પાણીની અંદરથી જવા માટે, પસાર થવા માટે મજબૂર બન્યા છે. મુશ્કેલીઓ અત્યારે જોવા મળી રહી છે. જનજીવન પર અત્યારે અસર થયેલી જોવા મળી છે. માત્ર 1 ઇંચ વરસાદ અને આ અસર થઈ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં વહેલી સવારથી જ ઝરમર વરસાદની શરૂઆત થઈ હતી. જો કે ધીમી ધારે શરૂ થયેલો વરસાદ હવે ક્યાંક ધોધમાર પડી રહ્યો છે અને જિલ્લા મથક પાલનપુરમાં અડધોથી 1 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ગયો છે. અત્યારે જે પ્રકારે 1 ઇંચ જેટલા સામાન્ય વરસાદમાં આજે પાલનપુરના અનેક માર્ગો છે કે જે માર્ગો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે ને તેને જ કારણે વાહન ચાલકો છે તે ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, હું પોલિટેકનિકથી સલેમપુરા જતા માર્ગ પર ઊભો છું ને આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાયા છે ને તેને જ કારણે જે વાહન ચાલકો છે તે એક તરફથી વાહન લઈને પસાર થઈ રહ્યા છે. જે પ્રકારે જાહેર માર્ગ ઉપર માત્ર 1 ઇંચ જેટલા વરસાદમાં પાણી ભરાયા છે અને તેને જ કારણે અત્યારે લોકો છે તે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે ચોમાસા પહેલા પાલિકાએ લાખો કરોડો રૂપિયાના ખર્ચ કરીને પ્રી monsoon પ્લાનની કામગીરી હાથ ધરી હતી. પાલિકા દ્વારા દાવા જે છે તે કરાયા હતા કે પ્રી monsoon ની કામગીરી થઈ છે તેને જ કારણે પાલનપુરમાં પાણી નહીં ભરાય, પરંતુ માત્ર 1 ઇંચ જેટલો સામાન્ય વરસાદ થયો છે અને આ વરસાદમાં જ જાહેર માર્ગ ઉપર ઢીંચણસમા પાણી ભરાતા અત્યારે તો પાલિકાની પ્રી monsoon પ્લાનની પોલ છે તે ખુલી જવા પામી છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.